લોકસભાની ઇલેક્શન વખતે હું એક્ટિવ હતો તો હું પછી ક્યાં આફ્રિકા, અમેરિકા કે જતો રહ્યો? તો હું અહીંયા જ હતો.
નિષ્ક્રિય.
અમરીશભાઈ હોય કે પ્રતાપભાઈ હોય, એ પાર્ટીના કાર્યકર્તા થકી નેતા છે. આ એ કાર્યકર્તાઓની તાકાત હોય કે અંજલિ સાટે તો ઉંદરમાંથી સિંહ પણ બનાવે, અને એ જ કાર્યકર્તા હોય કે અંજલિ સાટે તો સિંહમાંથી ઉંદર બનાવે. જે દમન પ્રક્રિયા કરીએ ભાજપ આજે પ્રજા ઉપર કરી રહી છે. ખુલીને કોઈ બોલી નથી શકતું. અમરીશભાઈ શા માટે ભાજપમાં ગયા? કોંગ્રેસના કેટલાય નેતાઓ શા માટે ભાજપમાં ગયા?
રાજુલા જાફરાબાદની નગરપાલિકાની ચૂંટણી આવી છે અને કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાત ફરી પાછા બેઠા થયા છે અને હાલમાં જે રીતે ફરી સંગઠન થાય અને નગરપાલિકાની ટિકિટો આપવાની જે વાત છે તેને લઈને આપણી સાથે પ્રતાપભાઈ દુધાત છે. પ્રતાપભાઈને પૂછી, પ્રતાપભાઈ, લોકસભાની ચૂંટણી વખતે જરા એક્ટિવ હતા, અત્યારે ફરી પાછા એક્ટિવ થયા છે, શું કહેશો?
લોકસભાની ઇલેક્શન વખતે હું એક્ટિવ હતો તો હું પછી ક્યાં આફ્રિકા, અમેરિકા કે જતો રહ્યો? તો હું અહીંયા જ હતો.
નિષ્ક્રિય હતા.
નિષ્ક્રિયતા મીડિયાના મારફતથી દેખાતું. આ બીજી વખત હું અહીંયા મિટિંગ લઈ રહ્યો છું ફારૂકભાઈ, અને આ નગરપાલિકાને લગત આ એક મહિનામાં બીજી મિટિંગ અમે પૂર્ણ કરી. ભારતીય જનતા પાર્ટી હોય એની સામે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ માટે લડવાની એક પ્રયત્ન કરી રહ્યા છીએ. અહીંયા મોટા ગજાના બધા જ નેતાઓ એક પંગતમાં ભાજપમાં બેઠા છે, ત્યારે કાર્યકર્તાઓને મજબૂતાઈથી કેમ લડવું એના માર્ગદર્શન માટે અમારા પ્રદેશના નિમણૂક બાદ પ્રભારી શ્રી અમારા રાજભાઈ મહેતા અને હિંમતભાઈ કટારિયાના માર્ગદર્શન નીચે આવનાર દિવસોમાં અહીંયા નગરપાલિકા લડાય એના પ્રયત્ન કરી રહ્યા છે.
અમરીશભાઈ, ગયા વખતે જે ઇલેક્શન થયું ત્યારે રાજુલાની લગભગ 28માંથી 27 બેઠકો આવી હતી કોંગ્રેસની અને ત્યારે અંબરીશ ડેર આમાં તમારી જોડે હતા, અત્યારે અંબરીશ ડેર નથી, તો આ વખતે નગરપાલિકામાં શું થશે?
ગઈ વખતે congress કાર્યકર્તાએ ગલ્લે ગલ્લે આટા માર્યા હતા. પ્રતાપ દુધાત હોય કે અમરીશભાઈ હોય કે એક્સ હોય કે વાય હોય કે ઝેડ હોય, નેતા બનાવવાનું કામ કાર્યકર્તા કરે છે. અમરીશભાઈ હોય કે પ્રતાપભાઈ હોય, એ પાર્ટીના કાર્યકર્તા થકી નેતા છે. આ એ કાર્યકર્તાઓની તાકાત હોય કે અંજલિ સાટે તો ઉંદરમાંથી સિંહ પણ બનાવે, અને એ જ કાર્યકર્તા હોય કે અંજલિ સાટે તો સિંહમાંથી ઉંદર બનાવે. મારે
તો હવે શું થશે? આ રાજુલા વિધાન જે નગરપાલિકાનું ઇલેક્શન છે, જે જાફરાબાદનું જે હતું એમાં તો એક પણ બેઠક congress ઊભી નહોતી રાખી શકે. ત્યારે ધારાસભ્ય પદે અંબરીશ ડેર હતા, કોંગ્રેસનું શાસનમાં કોંગ્રેસનો ધારાસભ્ય હતો. આ વખતે શું?
congress સત્તા માટે ક્યારેય લડી નથી. દેશ આખાની અંદર કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટીના દેશના પીએમ, ગૃહ આપણા અમિતભાઈ, રાહુલજીને બંગલો ખાલી કરાવી નાખે, રાહુલજીને નામ માનહાનિના કેસમાં 2 વર્ષની સજા ઠોકી નાખે. આ ઈ નેતાના માર્ગદર્શન નીચે લડતા કાર્યકર્તાઓ છીએ કે આ દમન પ્રક્રિયા, તમે જાફરાબાદની જ વાત કરી કે લોકશાહીમાં આ લોકોને ભાજપનો જો વિશ્વાસ હોય તો નિરપેક્ષ જાફરાબાદમાં ઇલેક્શન થવા દેવું જોઈએ, પણ દમન પ્રક્રિયાની અંદર અધિકારીઓના રોફની અંદર ભારતીય જનતા પાર્ટી ઇલેક્શન કરાવે છે. આના માટે કોંગ્રેસના ઘડવૈયાઓ સરકાર આ રીતની ચાલવાની હોત અને આ જ પ્રમાણે જો હાલવાનું હોત તો દેશની આઝાદી લાવવા માટે એટલા પ્રયત્ન ન કર્યા હોત. પણ અમારા પુરખોને, અમારા પૂર્વજોને ખબર નહીં હોય કે ત્યારબાદ આ ટાઈપના આરએસએસની માનસિકતાના લોકો આ પ્રકારે હિન્દુસ્તાન ચલાવશે અને એની સામે જ લડવા માટે અમે નીકળ્યા છીએ. અને નગરપાલિકા રાજુલા હોય કે જાફરાબાદ હોય, ગલીએ ગલીએ જવું પડશે તો તૈયારી છે. ઇલેક્શન દિલથી લડાશે અને જીતવા જશું અને અમારા કાર્યકર્તાઓ લડશે અને તાકાતથી લડશે, એમાં 100% અમને વિશ્વાસ છે.
જાફરાબાદમાં ઉમેદવારો મળશે?
અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, મળશે કે નહીં મળે એ આવનાર દિવસો બતાવશે. મેં ફરી વખત તમને કીધું કે રાજાશાહી સમય કરતાંય ખરાબ અંગ્રેજોએ આગલા સમયમાં જે દમન પ્રક્રિયા કરી એ ભાજપ આજે પ્રજા ઉપર કરી રહી છે. ખુલીને કોઈ બોલી નથી શકતું. અમરીશભાઈ શા માટે ભાજપમાં ગયા? કોંગ્રેસના કેટલાય નેતાઓ શા માટે ભાજપમાં ગયા? ક્યાંક ને ક્યાંક નાક દબાવ્યા છે, ક્યાંક ને ક્યાંક દબાવણી કરી અને ગળા મરડવાનો પ્રયત્ન થયો છે. એવા પ્રયત્નો અમારી સાથે પણ થયા છે. અમે મસક આપી નથી, અમે લડતા હતા, લડીએ છીએ, લડતા રહેવાના છે. એટલે ફારૂકભાઈ, આપ મીડિયા મારફત ફરી વખત કહું છું કે ઇલેક્શન ન થાય તો એ ભાજપની નામોશી છે, કારણ કે એને પ્રજાતંત્રમાં વિશ્વાસ નથી. ભાજપને જો ભરોસો હોય તો લોકશાહી ઢબે ઇલેક્શન કરાવે, પણ કોઈ પણ ઉમેદવાર ઊભો થાય એના ઘર સુધી દબાવવામાં આવે, એના સુલા સુધી નુકસાની કરવામાં આવે અને એ પ્રક્રિયાના ભાગરૂપે જાફરાબાદની અંદર અમરીશભાઈ ધારાસભ્ય હતા છતાં પણ ઇલેક્શન નહોતું થયું. હું પ્રયત્ન કરી રહ્યો છું, પ્રમુખ તરીકે મારી જવાબદારી નિભાવી રહ્યો છું. તમે જે મને સવાલ કરી રહ્યા છો આ સવાલ ભાજપને લાગુ પડતો પ્રશ્ન છે. ઇલેક્શન ન થવું એ લોકશાહીનું ખૂન છે, ઇલેક્શન ન કરવા દેવું એ દમન પ્રક્રિયા છે. અમે તો લોકશાહીમાં માનવાવાળા લોકો છીએ. ભાજપને તકલીફ છે, ભાજપને વિશ્વાસ પ્રજામાં નથી, ત્યારે પોતાની બાહુબલી તાકાત બતાવી અને તાકાત બતાવીને કામ કરી રહ્યા છે, એની સામે અમે લડી રહ્યા છે.
અમરીશભાઈ અને અર્જુનભાઈ આ બેની દુખતી રસ કઈ હતી તો વળી દબાડીને વળી ભાજપ આવી ગયા?
એ બેને જ પૂછી લેજો ને, એ વાત તો એને જ પૂછવી જોઈએ, મારે તો લાગુ પડતો પ્રશ્ન નથી.
એને જ પૂછ્યું. તમને પણ ભાજપમાંથી ઓફર થઈ હતી?
થઈ હતી તો હું તો આજે કોંગ્રેસમાં જ છું. હું જ્યારથી રંગાણો છું રાજકારણમાં, congress સિવાય મેં કોઈ વાત નથી કરી. ક્યારેય ભારતીય જનતા પાર્ટીને મસક આપી નથી અને આપવાનો પણ નથી.
આ હતા pratap dudhat. Pratap dudhat જણાવી રહ્યા છે કે અત્યાર સુધી ભાજપ સામે મચક નથી આપી અને હજી પણ તે મચક આપવાની નથી અને રાજુલા અને જાફરાબાદની નગરપાલિકાનું ઇલેક્શન congress તરફી થશે અને congress જીતશે. ફારૂક કાદરી, gujarat tak, અમરેલી.